વોર્ડ નંબર 13માં પેટા ચૂંટણી યોજાઈ. ભાજપના કાર્યકર્તાઓએ રેલી કરી. રેલીમાં ભાજપના એક પણ કાર્યકર્તાઓ હેલ્મેટ પહેરેલા નજરે ન પડ્યા. બીજી બાજુ પોલીસ સામાન્ય વ્યક્તિને 100 રૂપિયા હેલ્મેટ વગર દંડ ફટકારે છે. જોઈએ તો પોલીસ રેલી નથી રોકી શકી, ના તો દંડ કરી શકી. જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, કોઈ પણ કાર્યકર્તા છે તે હેલ્મેટમાં નથી જોવા મળી રહ્યા. તે સમયે વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા સની જોડાઈ ગયા છે. સની, એક પણ કાર્યકર્તા હેલ્મેટમાં જોવા નથી મળી રહ્યા, શું દંડ કરવામાં આવ્યો હતો તેમને?
વાત કરવામાં આવે તો જે રીતે રાજકોટમાં છેલ્લા 3-4 દિવસથી આ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે પોલીસ દ્વારા, જે હેલ્મેટ ન પહેરતા લોકો સમક્ષ ક્યાંક ને ક્યાંક પોલીસે આકરા પગલા લેવાના શરૂ કર્યા છે. આજે પણ 1000થી વધુ જે લોકો છે તેમને દંડ ફટકારવામાં આવ્યો હતો. હેલ્મેટ ન પહેરનાર જે ઈસમો છે તેમને 100થી વધુ 100થી 500 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તો બીજી તરફ આજે ભાજપની પેટા ચૂંટણીના ફોર્મ ભરવા માટે આજે ઉમેદવાર સહિતના જે કહી શકાય કે કાર્યકરો મોટી સંખ્યામાં બાઇક પર રેલી યોજી હતી, ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ જે કહી શકાય કે જે રીતે હેલ્મેટ નથી પહેર્યા તો તેને પોલીસે દંડ ફટકાર્યો નહોતો કે તેમના વિરુદ્ધ કાર્યવાહી નહોતી કરી. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસને બે ધારી નીતિ સામે આવી રહી છે. સામાન્ય લોકોને ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે તો સામાન્ય લોકોને દંડ ફટકારવામાં આવે છે, તો બીજી ચાલક ક્યાંક ને ક્યાંક નેતાઓથી ડરી રહ્યા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. એટલે કહી શકાય કે હેલ્મેટ ધારકોને જો દંડની કાર્યવાહી થતી હોય તો સામાન્ય નહીં પરંતુ રાજકીય અને તમામ ક્ષેત્રને પણ દંડની કાર્યવાહી થવી જોઈએ તેવી લોકોની અત્યારે હાલ માંગ ઉઠી રહી છે. જી.
જી બિલકુલ, આભાર સની સમગ્ર માહિતી બદલ. તો સામાન્ય જનતા માટે અલગ કાયદા અને ભાજપના કાર્યકર્તાઓ છે તેમના માટે જાણે કે અલગ કાયદા. મોટા પ્રમાણમાં જોઈ શકો છો કે જે કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે, 1000થી વધુ બાઇક્સ, પરંતુ એક પણ કાર્યકર્તાએ હેલ્મેટ નથી પહેર્યું અને ના તો તેમને દંડ ફટકારવામાં આવ્યો.